જે ભાઈએ આત્મવિલોપન કરવાનો પ્રયત્ન કર્યો છે, હું એ ઘટનાને વખોડું છું. આપણે આગળ આવવાનું છે. આપણે ન્યાય માટે ગાંધી ચિંધ્યા માર્ગે કદાચ ભવિષ્યમાં આંદોલન કરવું પડે તો આપણે સૌ કોઈ સાથે મળીને કરીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પરંતુ અત્યારે આ એક નિવેદનથી ફરી એકવાર ચર્ચાઓએ જોર પકડ્યું છે કે નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ આજના આ બુલેટિન પર તો ભાવનગરથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બગદાણાનો મામલો જે છે તે વધુ ગરમાતો જોવા મળી રહ્યો છે. ત્યારે નવનીત બાલધિયા મામલે રાજનીતિ તેજ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. નવનીત બાલધિયાને લઈને થોડા દિવસ પહેલા એમને માર મારવામાં આવ્યો હતો અને સાથે જ હવે અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ યુવા મહામંત્રીનું નિવેદન જે છે તે સામે આવી રહ્યું છે. સમાજના કેટલાક લોકો પર ગંભીર આરોપ જોવા મળી રહ્યા છે. સમાજના કેટલાક લોકો રાજકીય રોટલા શેકતા હોવાનો ગંભીર આરોપ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકીય રોટલા શેકવા માટે સમાજને ગેરમાર્ગે દોરવાનો આરોપ પણ મહામંત્રીએ લગાવ્યો છે. ગઈકાલે બે લોકોએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. સમાજના લોકોને જે ઉશ્કેરવાના પ્રયાસ કરે છે એમની વાતોમાં ન આવવા માટે મહામંત્રીએ અપીલ કરી છે. નવનીત બાલધિયાએ પુરાવા આપ્યા એના પર તપાસ કરવા માટેની અપીલ કરવામાં આવી છે. ત્યારે મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં ઉમેરવા માટેની પણ મહામંત્રી અને સમાજના આગેવાનોએ અપીલ કરી છે. ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે લડવાનું એલાન જે છે તે પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે નવનીત બાલધિયા કેસને લઈને સૌથી મોટા સમાચાર કે આ મુદ્દાને લઈને રાજકીય નોંધ કોણ લઈ રહ્યું છે, સાથે જ રાજકીય રોટલા કોણ શેકી રહ્યું છે. જ્યારથી સમાજ કે જેમના આગેવાનો મેદાને ઉતર્યા છે, સમાજના લોકો મેદાને ઉતર્યા છે, સમાજના નેતાઓ મેદાને ઉતર્યા છે, ત્યારથી જ ઘણી બધી ચર્ચાઓ શરૂ થઈ છે. શરૂઆતના એ દિવસો કે જ્યારે આ ઘટના બની તે દરમિયાન હીરા સોલંકી, પરસોત્તમ સોલંકી આ બધા જ જે લોકો હતા તે સતત ને સતત આ ઘટનાને લઈને એ એક્ટિવ જોવા મળી રહ્યા હતા. આજે પણ સતત એક્ટિવ જોવા મળી રહ્યા છે. એમના પર નિવેદનો જે છે તે અલગ અલગ આવી રહ્યા છે. રાજકીય મોટા દિગ્ગજ નેતા સાથે મુલાકાતનો દોર પણ જોવા મળી રહ્યો છે. સીએમ, ડેપ્યુટી સીએમ અને ગઈકાલે ભાવનગરની અંદર મંત્રી જીતુ વાઘાણી છે તેમની સાથે પણ હીરા સોલંકીની મુલાકાત થઈ હતી, બેઠક થઈ હતી. એ બેઠકમાં કયા પ્રકારની ચર્ચાઓ થઈ ખબર નથી, પરંતુ ન્યાયને લઈને વાત જે છે તે ગાંધીનગર સુધી તો પહોંચાડવામાં આવી છે. પરંતુ હવે જે સમાજના મહામંત્રી છે એને કહેવાય રહ્યું છે કે અખિલ ભારતીય કોળી સમાજ પ્રદેશના યુવા મહામંત્રી છે એનું નિવેદન છે અને એમણે જ સમાજના કેટલાક લોકો છે તેમના પર એ આરોપ લગાવી દીધો છે અને કહ્યું છે કે સમાજના કેટલાક લોકો રાજકીય રોટલા શેકતા હોવાનો ગંભીર આરોપ જોવા મળી રહ્યો છે. હવે મહામંત્રીએ કયા લોકો પર રાજકીય રોટલા શેકવાનો આરોપ લગાવ્યો હોય તો એમને ખબર, પરંતુ અત્યારે આ એક નિવેદનથી ફરી એકવાર ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું ખરેખર નવનીત બાલધિયા કેસમાં રાજકીય રોટલા શેકાઈ રહ્યા છે? રાજકીય રોટલા શેકવા માટે સમાજને ગેરમાર્ગે દોરવાનો પણ આરોપ જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે ગઈકાલે બે લોકોએ ન્યાયની વાતને લઈને આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારીને પ્રયાસ કર્યો હતો અને એ પણ બગદાણા બહાર, મંદિરની બહાર આ પ્રકારનો પ્રયાસ કર્યો હતો. મોટી સંખ્યામાં ભક્તો ત્યાં દર્શન કરવા માટે આવતા હતા અને તે દરમિયાન એ તો પોલીસનું ધ્યાન ગયું અને પોલીસે રોકી લીધા. ત્યારે સમાજના લોકોને ગેરમાર્ગે દોરવાનો કામ અને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવે છે, આ પ્રકારના આરોપ કોળી સમાજના એક આગેવાન છે તેમણે લગાવ્યા છે. ત્યારે જે ઉશ્કેરવાના પ્રયાસ કરે છે સમાજના લોકો એમની વાતોમાં ન આવવાની પણ અપીલ કરી છે અને નવનીત બાલધિયાએ પુરાવા આપ્યા એમના પર તપાસ કરવામાં આવે તેવી અપીલ કરતા પણ મહામંત્રી જે છે અખિલ ભારતીય કોળી સમાજ પ્રદેશના યુવા મહામંત્રી છે તેમના દ્વારા આ પ્રકારની વાત કરતો એક વિડીયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
નમસ્કાર મિત્રો, હું છું દર્શન સનુરા, અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાત પ્રદેશ મહામંત્રી. મિત્રો, મને હમણાં હાલ સમાચાર મળ્યા છે એ પ્રમાણે કે આપણા કોળી સમાજના બે ભાઈઓએ બગદાણા બાપા સીતારામના પટાંગણની અંદર બહાર જે આત્મવિલોપન કરવાનો પ્રયત્ન કર્યો છે અને તેની અટકાયત કરવામાં આવેલી છે. તો મિત્રો, આ બાબતે હું મારા કોળી સમાજને એક અપીલ કરવા માગું છું કે ઘણા સમયે જે મુદ્દો આ બની ગયો છે બગદાણાનો, જે નવનીતભાઈ વાળી ઘટના બની છે એ બાદ કોળી સમાજે ખૂબ એકતા બતાવી છે અને કોળી સમાજે અને કોળી સમાજના દિગ્ગજ નેતાઓએ સાથે મળી અને ન્યાયની માંગ કરેલી છે. ત્યારે આ ન્યાયની માંગમાં આપણા આગેવાનો ખરા અર્થે ન ઉતરે, એને ન્યાય મળવામાં ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થાય એવા કામો માટે કોંગ્રેસ પાર્ટીના અમુક જે નેતાઓ છે એ લોકો પોતાના રાજકીય રેટલા અત્યારે શેકવા માટે બેકગ્રાઉન્ડમાં રહી અને સમાજના અમુક આપણા આગેવાનોને હાથા બનાવી અને આગળ કરી રહ્યા છે. હું આ ન્યાય માટે જે ભાઈએ આત્મવિલોપન કરવાનો પ્રયત્ન કર્યો છે, હું એ ઘટનાને વખોડું છું. ખાસ કરી અને મારા કોળી સમાજના યુવા ભાઈઓને વિનંતી કરું છું કે કોઈ પણ રીતે આપણે આ સમાજની અંદર જે એકતા બની છે, સમાજમાં જે નવનીતભાઈ સાથે ઘટના બની છે એમાં ન્યાય માટે આપણે આગળ આવવાનું છે. આપણે ન્યાય માટે ગાંધી ચિંધ્યા માર્ગે કદાચ ભવિષ્યમાં આંદોલન કરવું પડે તો આપણે સૌ કોઈ સાથે મળીને કરીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ સમાજને ક્યાંય ને ક્યાંય આ લોકો હાથો બનાવી અને કોંગ્રેસ જે રાજકીય રોટલા શેકી રહી છે, આમ આદમી પાર્ટીવાળા જે રાજકીય રોટલા શેકી રહ્યા છે, ત્યારે હું આ ઘટના જે આત્મવિલોપનની છે એને સખત શબ્દોમાં વખોડું છું અને ખાસ મારા સમાજને વિનંતી કરું છું કે આપણે જે સરકારમાં માંગણી કરી હતી એસઆઈટીની ટીમની કામગીરી શરૂ છે, હાલ એની તપાસો શરૂ છે. ગઈકાલે એમને એક જણા બીજા આરોપીની ધરપકડ કરી છે, ત્યારે ક્યાંય ને ક્યાંય આ લોકોને પેટમાં પાણી રેડાવવાનું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આ ન્યાયની પ્રક્રિયામાં ક્યાંક સફળતા મળવા જઈ રહી છે, ત્યારે કોળી સમાજનું વોટ બેંક એ આપણા હાથમાં નહીં આવે ત્યારે આવું ગંદુ રાજકારણ કોળી સમાજની અંદર રમવા માટે આ લોકોએ આપણા સમાજના અમુક ભાઈઓના જે કહીને કે આપણા આગેવાનોના બલિદાનો દેવા માટે આવી રીતની ઉશ્કેરીજનક કામગીરીઓ કરાવેલી છે. ત્યારે આપણા સમાજના સૌ કોઈને મારી અપીલ છે કે આવું કોઈ પણ કૃત્ય ક્યાંય પણ ઘટના ન બને, અનિચ્છનીય બનાવ ન બને, એના માટે આપણે સૌ કોઈ સ્વયંતા અને ધીરજ જાળવી, શાંતિ જાળવી અને એસઆઈટીની રચના જે થઈ છે એના પરિણામની રાહ જોઈએ. નહીતર કોળી સમાજના આપણા આગેવાનો અને આપણા નેતાઓ સૌ કોઈ સમાજની સાથે છે. આ સમાજને ગેરમાર્ગે દોડવાવાળા આ બાબતે ક્યાંય લાભ સમાજનો ન લઈ જાય.